Sabarkantha જિલ્લા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર ગત રાત્રિથી શરૂ થયેલા કમોસમી વરસાદ તેમજ વાવાઝોડાને પગલે બાજરીના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે આ કમોસમી વરસાદને મારથી ખેડૂતોને પણ પારાવાર નુકસાન જવાની સંભાવનાઓ છે. જિલ્લામાં 5 હજાર હેક્ટરથી પણ વધારે જમીનની અંદર બાજરીનો પાક વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે બાજરીનો પાક કાપણી સુધી આવી ચૂક્યો હતો અને અચાનક જ આ વરસાદ થતા આ પાકમાં મોટી નુકસાની સર્જાવાની દહેશત સેવાઈ રહી છે. તો બીજી તરફ વહીવટી તંત્રએ પણ ખેતીવાડી વિભાગના તમામ કર્મચારીઓને એલર્ટ રાખી અને કામે લગાડી દીધા છે. ઉપરાંત ખેડૂતોને પણ તેમણે અપીલ કરી હતી કે જે વિસ્તારની અંદર બાજરીના પાકને મોટું નુકસાન થયું હોય તો તંત્રનું ધ્યાન દોરવા જણાવ્યું હતું. અત્યારથી જ ખેતીવાડી વિભાગના કર્મચારીઓએ કેટલું નુકસાન થયું છે તેની તપાસ શરૂ કરી છે.
મેં આ સાલ ઉનાળામાં બાજરીનો પાક કરેલો હતો. તેમાં મને પહેલાંથી લઈને અત્યાર સુધી જે બિયારણ વાવવાથી લઈને બાજરી પાકવા સુધીની રાતે ગણો કે દિવસે ગણો ઉજાગરા કર્યા છે અને ભૂંડ માટે અને જંગલી જાનવરો માટે મેં રખવાડી પણ કરી છે અને પાણી પિયત આપ્યું છે, બિયારણ પણ મોંઘું અને ખાતર, આ બધું જોતાં જો મને છેલ્લે આવે કમોસમી વરસાદ આવે અને મારે છેલ્લે તો નુકસાનનો જ વારો છે.
ઉનાળાનું પાક બાજરી વાવેતર કરેલું છે અને વરસાદના કારણે નુકસાન મોટામાં મોટું પડે છે અને 500 રૂપિયાના ભાવને 250 રૂપિયાના ભાવની વેપારીઓ કોઈ લેતા નથી. એના કારણે મોટામાં મોટું ખેડૂતોનું નુકસાન થાય છે અને ઉત્પાદન પણ ઓછું મળે છે વરસાદના કારણે. અને સરકાર પણ એનું નુકસાન આપે છે, પણ એ બહુ લેટ કરે છે અને બીજા નંબરમાં ટાઈમસર મંડળીઓ પણ ભરી શકતા નથી ખેડૂતો.
ગ્રામસેવક મિત્રોએ ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરેલ હોય અને હાલ ફિલ્ડમાં પણ મેસેજ આવતા હોય, અમુક વિસ્તારોની અંદર બાજરીનો પાક જે ડુંડા અવસ્થા સુધી પહોંચેલ છે તે થોડા ઘણા અંશે નમી પડેલ છે એવા સમાચાર અત્રે અમને મળી રહ્યા છે. ત્યારબાદ બીજું મહદઅંશે કોઈ નુકસાન થયેલ હોય એવા સમાચાર નથી. તે તમામ ખેડૂત મિત્રોએ પણ સતર્ક રહી અને સ્વતંત્રના સંપર્કમાં રહેવાની સૂચના.